તો સવારના 7:30 થયા છે, તમે જુઓ ગરમી કેટલી છે. તો જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, ચાલુ કરીએ આજનો વિડીયો. ગરમીમાં બહાર નીકળતી વખતે શરીરને ગરમી ના લાગે અને સ્કિન ખરાબ ના થાય એટલા માટે આપણે આ દુપટ્ટો આપણે કેરી કરતા હોઈએ છીએ, તો એને કેવી રીતે બાંધવો એક સરળ અને સરસ મજાની મેથડ તમારી સાથે શેર કરું છું. બંને ભાગને આ રીતે ભેગા કરી અને અડધેથી ફોલ્ડ કરી અને પછી ઉપર આ રીતે બે ગાંઠ મારી દેવાની છે. ગાંઠ માર્યા પછી નીચેના બે છેડામાંથી એક છેડાને આ રીતે લઈ અને માથામાંથી બહાર કાઢવાનો છે. આ રીતે તમે ખેંચશો એટલે આ રીતે જે છે થઈ જશે. તમારે જેટલી આંખો અને જેટલી ફેસ તમારે ખુલ્લું રાખવું હોય એ પ્રમાણે ખુલ્લો રાખી શકો છો, બાકી એડજસ્ટ કરી શકો છો. અને આ રીતે તમે ફેસને કવર કરીને જાઓ તો ગરમી લાગતી નથી. અહીંયા મેં આ રીતનો દુપટ્ટો લીધો છે, તમે કોટન દુપટ્ટાનો યુઝ કરી શકો છો. આ જેને ખબર ના પડી હોય કે રીતે બાંધવાનો એ તો આ બીજી વાર હું તમને રિપીટ કરું છું. અને મોટા ભાગનાને ખબર જ હોય છે કે કઈ રીતે દુપટ્ટો કેરી કરવો, બાકી ખબર ના હોય એના માટે છે. પછી આ રીતે એને કપડાં સૂકવવાની ક્લિપ આપણા ઘરમાં હોય જ છે, એનો સરસ મજાનો ઉપયોગ આપણે જાણીએ. અહીંયા મેં હોટ ગ્લુ લગાવી લીધો છે અને પછી દિવાલમાં કોઈ પણ જગ્યાએ તમારે રાખવાનો છે, એ જગ્યાએ કે જ્યાં તમે ચાર્જરને જ્યાં તમે મોબાઈલને ચાર્જ કરતા હોય તો ચાર્જર રાખવા માટે નીચે આ રીતની ક્લિપ કરી હોય. અને નાના છોકરા હોય તો ક્યારેક ક્યારેક મોઢામાં નાખી દેતા હોય છે, અને નાના છોકરા ન હોય તો પણ શું થાય કે ક્યારેક ક્યારેક ઉપર હોય તો લટકતી રહે. આવી રીતે નીચે ચાર્જર હોય તો એનું પિન નીચે હોય તો એ સારું ના લાગે, એટલા માટે બસ એક આ રીતની ચીપટો લેવાનો છે, બસ આ ચોંટાડી દેવાનો અને તમારે કોઈ પણ વાયર નીચે હોય કે ઉપર હોય આ રીતે એડજસ્ટ તમે કરી શકો છો. તો I hope કે તમને આ આઈડિયા પણ ગમ્યો હશે. આજે હું તમને 8-10 આઈડિયા શેર કરીશ, કેટલા ઉપયોગી છે અને ક્યાં ક્યાં તમે ઉપયોગમાં લીધા એ કમેન્ટ જરૂર કરજો. આ રીતના છોકરાઓ પેન્સિલને શાર્પ કરતા હોય તો કચરો અહીંયા ત્યાં પડ્યો રહેતો હોય તો એને સાફ કરવો બહુ મુશ્કેલ થઈ જતો હોય, તો એક સરસ મજાનો આપણે ઓર્ગેનાઇઝર બનાવીશું. અહીંયા શાર્પનર લઈ લીધું છે, કોઈ પણ પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લેવાનો છે, પછી મિડલમાં આ રીતે સર્કલમાં ડ્રો કરી લેવાનું છે. જે ડ્રો કર્યું છે એને આપણે કટ કરી લેશું. કટ કર્યા પછી અહીંયા ગરમ નાઈફ કરીને તમારે કટ કરવાનું છે. કટ કર્યા પછી જે શાર્પનર છે એને આ જે ઢાંકણ છે એને ઉલટી સાઈડ આ રીતે ચોંટાડી દેવાનું છે. આ રીતે બન્યા પછી બસ તમારે ડબ્બામાં એને રાખી દેવાનું છે અને શાર્પનર બોક્સ બનીને રેડી થઈ જશે. જ્યારે પણ પેન્સિલને શાર્પ કરીએ તો બધો જ કચરો આ ડબ્બામાં જશે અને બહારની કોઈ પણ વસ્તુ ખરાબ નહીં થાય. તમારે અહીંયા સરસ મજાના ગ્લુનો યુઝ કરવાનો છે, નહીંતર શાર્પનર નીકળી જશે. તેવી જ રીતે પ્લેટફોર્મ ઉપર કે કંઈ પણ જગ્યાએ આપણે મોબાઈલ જોતા હોય તો આ રીતે મોબાઈલ વારંવાર પડતો હોય છે. તો સરસ મજાનો ઉપયોગ છે. બધા હાઉસવાઈફ માટે પાસે આવી રીતની ક્લિપ્સ તો હોય જ છે. બસ આ ક્લચર લઈ લેવાનું છે. ક્લચરમાં એવું છે કે જે નીચે બેસી રહે, જે ઊભું રહે ને એવા તમારે આ બટરફ્લાયનો યુઝ કરવાનું છે. અહીંયા ફ્લેટ હોવું જોઈએ. ફ્લેટ આ ના હોય ને તો આ બટરફ્લાય પડી જશે, તો પછી મોબાઈલ પણ પડી જશે. તો બસ આ રીતે તમે માથામાંથી બટરફ્લાય કાઢી દો અને એ જ બટરફ્લાયનો આ રીતે તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. અને આવા નાના મોટા ક્લચીસ આપણી પાસે હોય જ છે, ક્લચરનો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે તમારી પાસે કોઈ પર્ટિક્યુલર નેલ પોલિશ ના હોય, તમારી ડોટરને એ જ નેલ પોલિશ લગાવવી હોય જે આપણી પાસે કલર ના હોય કે બહાર ગયા હોય તો નેલ પોલિશ લઈ જવાનું ભૂલી ગયા હોય, તો એક સરસ મજાનો જુગાડ તમારી સાથે શેર કરું છું. એને ડાર્ક પિંક તમે જોઈ શકો છો કલર કરવો તો બસ એ આઈશેડોમાંથી ડાર્ક પિંક કલર લઈ અને નેલમાં, બધા જ નેલમાં આ રીતે લગાડી દેવાનું છે. પછી એને શાઇનિંગ જોઈતી હતી તો પછી મેં ગોલ્ડન કલરનું જે જરી હતી એ ઉપર લગાવી દીધી ગ્લિટરવાળી. અને પછી તમારે આને સિક્યોર કરવા માટે જે ટ્રાન્સપરન્ટ નેલ પોલિશ આવે છે એ લગાવી દેવાની છે, નહીંતર શું થાય કે આઈ શેડો નીકળી જાય. પછી એ લગાવ્યા પછી તમારે વધારાની જે નેલ પોલિશ આપણે જલ્દી જલ્દી લગાવી તો બહાર પણ ફેલાઈ ગઈ છે, એને પણ કોઈ કપડાથી કે ટિશ્યુમાંથી છે એ ભૂસી નાખવાની છે. અને બસ તમારી સરસ મજાની જે પણ કલર જોઈતો હોય, જે પણ મેચિંગ કલર નેલ પોલિશનો જોતો હોય એ તમારી પાસે આવી જશે. એવી જ રીતે આ રીતના પરફ્યુમની બોટલ આપણા ઘરમાં હોય છે. હવે તો એવા સરસ સરસ પેકેજિંગમાં આવે કે આપણને પરફ્યુમ પૂરું થઈ જાય તો પણ બોટલ ફેંકવાનું મન થતું નથી. તો આના બે સરસ મજાના ઉપયોગ તમારી સાથે શેર કરું છું. તમે જોઈ શકો છો આ રીતનું બોટલ આપણી પાસે છે અને આ રીતનું આપણી પાસે ડિફ્યુઝર પણ હોય છે, જે ઘરમાં આનાથી શું થાય કે એસેન્સ ઓઇલ હોય તો સુગંધ આખા ઘરમાં પ્રસરી રહે. તો બસ આ રીતની બોટલ, કોઈ પણ એસેન્સ ઓઇલ, વેનીલા, તમને રોઝ વોટર, કોઈ પણ ગમતું હોય એમાં પાણી લઈ, પરફ્યુમની બોટલમાં પાણી નાખી, પછી 2-3 ટીપા એસેન્સ ઓઇલના નાખી અને બસ કોઈ પણ સળી આ રીતે નાખી દેવાની છે અને તમારો આખા ઘરમાં સુગંધ પ્રસરી રહેશે. કોઈ પણ જગ્યાએ તમે આ બોટલને રાખી શકો છો. બોટલ પણ સારી લાગે ને ઉપરથી કોઈ પણ આપણે બહારથી કોઈ જે આપણે ફ્રેશનર લઈએ છીએ એ પણ ના લેવું પડે. બીજો ઉપયોગ કે આ રીતની કોઈ પણ બોટલ હોય એમાં તમે કોઈ પણ એક ફ્લાવરને આ રીતે રાખી શકો છો. કોઈ કોઈ ફ્લાવર આપણી પાસે પડ્યા હોય અને તૂટી ગયા હોય તો નીચે જો મેં સાવરણીની સળીથી એને જોઈન્ટ કરી દીધા, એવી જ રીતે જોઈન્ટ કરી પરફ્યુમની બોટલમાં રાખી શકો છો. આ રીતના સોક્સ પણ આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ક્યારેક જૂના થઈ જતા હોય, ક્યારેક ક્યારેક તૂટી જતા હોય, તો સરસ મજાનો ઉપયોગ હું તમારી સાથે શેર કરીશ. તમારે જે તૂટી ગયેલા મોજાને બહાર ફેંકવાની બિલકુલ જરૂર નથી. તમારે બસ કપડાં ધોવાના બ્રશમાં આ મોજાને પરોઈ દેવાનું છે. સરસ મજાના આખા બ્રશને કવર કરી લેવાનું છે. કવર કર્યા પછી કોઈ પણ સાડી, કોઈ પણ દુપટ્ટા એવા હોય છે જે આપણે ડાયરેક્ટ એની ઉપર સાબુ ઘસી શકતા નથી, નહીંતર શું થાય કે એની જે પણ મટીરિયલ હોય નીકળી જાય કાં ખરાબ થઈ જાય. તો તમારે શું કરવાનું છે કે જે આપણે બ્રશને મોજું પહેરાવ્યું છે એનાથી તમારે આ દુપટ્ટો હોય કે કોઈ પણ સાડી હોય એને હાથેથી ધોઈ લેવાનું છે. ડાયરેક્ટ સાબુ એને ટચ નથી કરવાનો. બસ આમાં આપણે સાબુ લગાવી દઈશું અને બસ આપણે એ દુપટ્ટો ધોઈ લેશું. નહીંતર શું થાય કે મટીરિયલ બધું જે સાડીમાં કે દુપટ્ટામાં હોય એ ખરાબ થઈ જતું હોય છે. તો આ રીતે એકદમ સ્મૂથલી તમે કરી શકો છો. બાકી ખાલી મોજાથી પણ આ ધોઈ શકો છો. આ વસ્તુ ધોવો ત્યારે નાવાના સાબુનો ઉપયોગ કરો. એવી જ રીતે આ રીતનું આપણે મોપિંગ કરતા હોઈએ છીએ તો અને એના માટે એક સરસ મજાનો જુગાડ આપું છું તમને. આ સ્પંજ છે, કોઈ પણ સ્પંજ તમે લઈ શકો છો અને બહુ બધી જગ્યાએ આ એક સ્પંજથી તમે ક્લિનિંગ કરી શકો છો. જે કપડાં સુકવવાના ચીપટા છે એનાથી આને સરસ રીતે પેક કરી દેવાનું છે અને પછી આમાં પાણી નાખી અને પછી તમે બધી જગ્યા ઘરને ખૂણે ખૂણાને આનાથી સાફ કરી શકો છો. નીચેની ફ્લોર હોય કે પછી ઉપર તમે કોઈ પણ જગ્યાએ પહોંચી ના શકતા હોય તો આ રીતે તમે કોઈ પણ કેબિનેટ્સ હોય કે ઉપરની છત હોય કે ઉપરના આવા ઝીણા ઝીણા કોર્નર હોય ત્યાં આની મદદથી ક્લિનિંગ કરી શકો છો અને ઉપરથી શું થાય કે આ સ્પંજને કાઢી અને ધોઈ પણ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, ઉપર પણ આપણે સરસ રીતે ક્લિનિંગ કરી શકીએ છીએ. જો આમાંથી કોઈ પણ આઈડિયા તમે અપનાવો અને જો કોઈ પણ આઈડિયા અત્યાર સુધી ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, મિત્રો સાથે જરૂરથી શેર કરજો.